નમસ્તે મિત્રો, Jogi Traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું PUNEESTOCKBROKING IPOની સંપૂર્ણ માહિતી. તો કંપની કામ શું કરે છે? ક્લાયન્ટ બ્રોકિંગ, ડિપોઝિટની સુવિધા, મ્યુચ્યુઅલ ફંડ્સ, કોર્પોરેટ થાપણો, કરન્સી trading વગેરે સેવાઓ આપે છે. હવે આ કંપની કોર્પોરેટ બ્રોકિંગ હાઉસ છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપનીમાં ડિરેક્ટર અને કેએમપી, વહીવટી મેનેજરિયલ સ્ટાફ અને કામદારો સહિત ઓગણએંસી કર્મચારીઓ છે. અનુભવી પ્રમોટર્સ અને મેનેજમેન્ટ ટીમ છે. ગ્રાહકો સાથે લાંબા ગાળાના સંબંધ છે. IPO ઓપન થાય છે સાત માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે બાર માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે અઠ્યોતેરથી ત્યાસી રૂપીસ, લોટ સાઇઝ છે સોળસો શેર્સ અને IPOની સાઇઝ છે આડત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો છે તો કાર્યકારી મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા, એનઆઈએચઆઈમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ અરજી એક લોટની થાય છે, સોળસો શેર્સ મળશે, એક લાખ બત્રીસ હજાર આઠસો એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ અરજી એક લોટની થાય છે, સોળસો શેર્સ મળશે, એક લાખ બત્રીસ હજાર આઠસો એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ અરજી બે લોટની થાય છે, બત્રીસો શેર્સ મળશે, બે લાખ પાસઠ હજાર છસો એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે જોઈએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં ચોત્રીસો ચુમ્મોતેર કરોડના રેવન્યુ સામે છસો પચાસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં છેતાલીસો પાસઠ કરોડના રેવન્યુ સામે એક હજાર કરોડનો પ્રોફિટ કરે છે. ચાર હજાર એકસો ત્રણ કરોડના રેવન્યુ સામે નવસો ચોસઠ કરોડનો પ્રોફિટ કરે છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ લેટેસ્ટ આંકડા જોઈએ તો ત્રણ હજાર કરોડના રેવન્યુ સામે કંપની છસો દસ કરોડનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપણને ઇન્ફોર્મેશન મળી છે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.